શ્રીમદ ભાગવત છઠ્ઠો સ્કંદ 11મો અધ્યાય, વૃત્રાસુરની વીર વાણી અને ભગવત પ્રાપ્તિ. શ્રી શુકયુવાચ ત એવં સંસતો ધર્મં વચ પ્રત્યુરચેતસ નૈવાગૃણન ભયસ્ત્રસ્તા પલાયન પરાનૃપ. સુખદેવજી કહે છે કે રાજન, અસુરોની ભયભીત થયેલી સેના ભાગી જઈ. એના સૈનિકો એટલા બધા ચેતન રહિત થઈ ગયા હતા કે એણે પોતાના સ્વામીના ધર્મને અનુકૂળ વચનો પર પણ ધ્યાન ન આપ્યું. વૃત્રાસુર જુએ છે, સમય સંજોગની અનુકૂળતાને કારણે દેવો દાનવોની સેનાને ખદેડે છે, એના ઉપર એવી રીતે આક્રમણ કર્યું છે અને સેના ભાગી રહી છે, છિન્ન ભિન્ન થઈ રહી છે કે જાણે કે નાયક વિનાની હોય એવી રીતે ભાગે છે. વૃત્રાસુર અતિ અસહિષ્ણુતા અને ક્રોધથી તપી ઉઠ્યો. હિંમતપૂર્વક દેવોના સૈન્યને આગળ વધતું અટકાવી દીધું અને દેવોની નિર્ભર્ત્સના કરતા કહે છે કે અરે પામર દેવો, યુદ્ધભૂમિમાં પીઠ બતાવતા કાયર અસુરો પર પાછળથી ઘા કરવાથી હું લાભ? એ લોકો તો પોતાના માતા પિતાના મળ છે, પણ પોતે પોતાને સુરવીર માનનારા તમારા જેવા પુરુષો માટે પણ આ ડરપોક લોકો છે એનો વધ કરવો એ કોઈ પ્રશંસાનું કાર્ય નથી, પ્રશંસનીય નથી. અને એમ કરવાથી તમને સ્વર્ગ પણ મળી જશે એવું માનતા નહીં, તમને સ્વર્ગે નહીં મળે. જો તમારા મનમાં યુદ્ધ કરવાનું બળ અને ઉત્સાહ છે તો હજી જીવતા રહીને વિષય સુખ ભોગવાની લાલસા નથી, તો તમે ક્ષણવાર માટે મારી સામે યુદ્ધ કરો, મારી સામે જામી પડો અને યુદ્ધની મજા લ્યો. આ વૃત્રાસુર છે ને બહુ બળવાન હતો. એ પોતાના શરીર થકી જ શત્રુઓ દેવતાઓને ભય પમાડતો હતો. એણે ક્રોધ કરી અને એવી વિકરાળ સિંહ ગર્જના કરી કે બધા સાંભળીને બેહોશ થઈ ગયા. વૃત્રાસુરની ભયંકર ગર્જનાથી બધા દેવો મૂર્છિત થઈને ધરતી ઉપર ઢળી પડ્યા કે જાણે એના ઉપર વીજળી પડી હોય ને.
જેમ મદોન્મત્ત ગજરાજ કમળના વનના કચ્ચર ઘાણ કાઢી નાખે એવી રીતે રણબંકો વૃત્રાસુર હવે હાથમાં ત્રિશૂળ લઈ અને ભયને લીધે આંખ મીચીને પડેલી દેવસેનાને પગ તળે કચડવા લાગ્યો છે. એના વેગને લીધે ધરતી ડોલવા લાગી છે. ત્યારે વજ્રપાણી દેવરાજ ઇન્દ્રએ એનું કૃત્ય સહન નથી કરી શકતા. જ્યારે વૃત્રાસુર એના ઉપર ધઈસો ત્યારે અત્યંત રોષપૂર્વક પોતાના એ શત્રુ ઉપર ઘણી મોટી ગદા ફેંકી. હજી તો એ અસહ્ય ગદા વૃત્રાસુર પાસે પહોંચી નહોતી ત્યાં વૃત્રાસુરે ડાબા હાથે એને પકડી લીધી. આ પરાક્રમી વૃત્રાસુર ક્રોધથી કાળઝાળ થઈ ગયો. એ જ ગદાથી ઇન્દ્રના વાહન ઐરાવતના માથા ઉપર મોટેથી ત્રાડ પાડીને પ્રહાર કર્યો ગદાથી. એના આ કાર્યની બધાય પ્રશંસા કરવા લાગ્યા કે વાહ વૃત્રાસુર વાહ. વૃત્રાસુરના ગદાના પ્રહારથી ઐરાવત હાથી વજ્રથી ઘવાયેલા પર્વતની જેમ ધૂંધવાઈ ઉઠ્યો છે. માથું ફાટું ફાટી ગયું અને એ અત્યંત વ્યાકુળ થઈ ગયો. લોહી ઓકતો ઓકતો એ ઇન્દ્રને લઈને 28 હાથ જેટલો પાછો પડી ગયો. પોતાના વાહન ઐરાવતના આવી રીતે મૂર્છિત થઈ જવાથી ઇન્દ્ર ઘણો વિષાદગ્રસ્ત થઈ ગયો છે. આ જોઈને યુદ્ધ કર્મના મર્મને જાણનારા વૃત્રાસુરે એના પર ફરીથી ગદા ચલાવી નોય. યુદ્ધમાં એવો નિયમ છે કે સામેવાળો ઘાયલ થયો હોય તો બીજી વાર એના પર એવી રીતે પ્રહાર ન કરાય. એ સમયે ઇન્દ્રએ પોતાના અમૃત સ્ત્રાવી હાથના સ્પર્શથી ઐરાવત હાથીની પીડા મટાડી દીધી અને ફરીથી પાછો યુદ્ધ ભૂમિમાં આવ્યો છે. બે જામી પડ્યા. પછી જ્યારે વૃત્રાસુરે જોયું કે મારા ભાઈ વિશ્વરૂપનો વધ કરનારો શત્રુ ઇન્દ્ર યુદ્ધ કરવાને હાથમાં વજ્ર લઈને ફરીથી સામે આવ્યો છે, ત્યારે એને ઇન્દ્રનું ઈ ક્રૂર પાપ કર્મ યાદ આવી ગયું છે કે ઇન્દ્રએ તો મારા ભાઈને માર્યો હતો. અને એ શોક અને મોહયુક્ત થઈ હસતા હસતાને મોટેથી કહે છે કે આજે મારા માટે મહાન સૌભાગ્યનો દિવસ છે કે જેણે વિશ્વરૂપના રૂપમાં રહેલા બ્રાહ્મણ પોતાના ગુરુ તેમજ મારા ભાઈની હત્યા કરી છે, એ તારા જેવા શત્રુ મારી સામે આવીને ઊભો છે. અરે દુષ્ટ, હવે તને અત્યંત હું તારા પથ્થર જેવા કઠોર હૃદયને મારા પોતાના શૂળથી ચીરી નાખી અને મારા ભાઈના ઋણમાંથી મુક્ત થાઈશ.
મારા માટે કેટલી આનંદની વાત હશે. મારા આત્મવેતા અને નિષ્પાપ મોટા ભાઈ, કે જે બ્રાહ્મણ હોવાની સાથે સાથે યજ્ઞમાં દીક્ષિત થયેલા અને તારા ગુરુ હતા, એને ભોળવીને તે પોતાની તલવારથી એના ત્રણેય શિર એવી રીતે કાપી લીધા, ઉતારી લીધા કે જેમ સ્વર્ગની કામનાવાળો નિર્દય મનુષ્ય યજ્ઞમાં પશુનું માથું કાપી નાખે એવી રીતે તે એને કાપી નાખ્યા. દયા, લાજ, મર્યાદા, લક્ષ્મી અને કીર્તિ તને છોડી અને વયા ગયા છે. તે આવા અધમ કૃત્ય કર્યા છે કે જેની નિંદા મનુષ્ય તો શું, રાક્ષસોય કરે છે. આજે મારા ત્રિશૂળથી તારું શિર અને શરીર ટુકડા ટુકડા કરી નાખીશ. ભારે કષ્ટપૂર્વક તારું મોત થશે. તારા જેવા પાપીને તો આગ પણ નહીં મળે, તને તો ગીધડા જ ચૂથી ખાશે. આ અજ્ઞાની દેવતાઓ તારા જેવા અધમ અને ક્રૂર અનુયાયી બનીને મારા ઉપર શસ્ત્રોથી પ્રહાર કરે છે. હું પોતાના તીક્ષ્ણ ત્રિશૂળથી એની ગરદન કાપી નાખીશ અને ગણો સહિત ભૈરવ વગેરે ભૂતનાથને એનો બલિ ચડાવીશ. ઇન્દ્ર, એવો પણ સંભવ છે કે તું મારી સેનાને છીનભીન કરીને પોતાના વજ્રથી મારું માથું કાપી લે. એમ થશે તો હું પોતાના શરીરનો બલિ પશુ પક્ષીઓને સમર્પિત કરી અને કર્મબંધનમાંથી મુક્ત થઈને મહાપુરુષની ચરણરજનો આશ્રય ગ્રહણ કરીશ અને જે લોકમાં મહાપુરુષો જાય છે ત્યાં પહોંચી જઈશ. ઇન્દ્ર, હું તારો શત્રુ તારી સામે ઊભો છું. તું હજી મારા પર પોતાનું અમોઘ વજ્ર કેમ નથી છોડતો? તું એવી શંકા ન કર કે જેમ તારી ગદા નિષ્ફળ ગઈ છે એવી જ રીતે તારી પાસે રહેલી, તારી પાસે કરેલી યાચનાની જેમ જ આ વજ્ર પણ નિષ્ફળ થઈ જશે. વજ્ર નિષ્ફળ નહીં જાય. ઇન્દ્ર, તારું આ વજ્ર છે એ શ્રી હરિના તેજથી અને દધીચી ઋષિના તપથી શક્તિમાન થઈ ગયું છે. અને વળી મને મારવા માટે ભગવાન શ્રી વિષ્ણુએ તને આજ્ઞા આપી છે. હવે તું વજ્રથી મારા ઉપર પ્રહાર કર, મારો વધ કર, કારણ કે જે પક્ષે ભગવાન શ્રી હરિ છે ને ત્યાં જ વિજય થાય છે. લક્ષ્મી અને તમામ ગુણો ત્યાં નિવાસ કરે છે.
દેવરાજ ઇન્દ્ર, ભગવાન શ્રી સંકર્ષણની આજ્ઞા અનુસાર હું પોતાનું ચિત્ત છે એના ચરણકમળમાં લીન કરી દઈશ. તારા વજ્રનો વેગ મને નહીં, મારા વિષય ભોગરૂપી જે ફંદા છે એને કાપશે અને હું દેહ ત્યાગ કરીને મુનિજનોની જેમ ગતિ પ્રાપ્ત કરીશ. જે મનુષ્ય ભગવાનને અનન્ય પ્રેમ કરે છે, જેઓ એના આત્મીયજનો છે, એમને સ્વર્ગ, પૃથ્વી કે રસાતલની સંપત્તિઓ ભગવાન નથી આપતા, કારણ કે એમના થકી પરમ આનંદની પ્રાપ્તિ તો નથી જ થતી, પણ એનાથી વિપરીત દ્વેષ, ઉદ્વેગ, અભિમાન, માનસિક પીડા, કલહ, કલેશ, દુઃખ અને પરિશ્રમ જ હાથ લાગે છે. ઇન્દ્ર, અમારા સ્વામી ભગવાન તો એવા દયાળુ છે કે પોતાના ભક્તના અર્થ, ધર્મ, કામ સંબંધિત પ્રયત્નને વ્યર્થ બનાવી દે છે. અને ખરું કહું તો એનાથી જ ભગવાનની કૃપાનું અનુમાન થાય છે, કારણ કે એનો આવો કૃપા પ્રસાદ અકિંચન ભક્તો માટે જ અનુભવ ગમ્ય છે. બીજાઓ માટે તો એ અત્યંત દુર્લભ જ છે. ભગવાનની પ્રત્યક્ષ અનુભૂતિ કરતા કરતા વૃત્રાસુરે પ્રાર્થના કરી કે હે પ્રભુ, તમે મારા ઉપર એવી કૃપા કરો કે તમારા ચરણ કમળોના અનન્ય ભાવે આશ્રિત થયેલા તમારા સેવકોની સેવા કરવાનો મને અવસર આગામી જન્મમાં પણ પ્રાપ્ત થાય. હે પ્રાણવલ્લભ, મારું ચિત્ત તમારા મંગલમય ગુણોનું સ્મરણ કરતું રહે, મારી વાણી તમારા ગુણગાન ગાતી રહે, મારું શરીર તમારી સેવામાં સંલગ્ન રહે. અહમ હરે તવ પાદે કમૂલ દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂયઃ મનઃ સ્મરેતા સુપતેર્ગુણાંસ્તે ગૃણીતવાક કર્મ કરોતુ કાય.
હે પ્રભુ, હું તમારાથી વિરહ પામીને સ્વર્ગ, બ્રહ્મલોક, ભૂમંડળનું સામ્રાજ્ય, રસાતળનું એકચક્રી શાસન, રાજ્ય, યોગ સિદ્ધિ કશું જ, અરે ત્યાં સુધી કે મારે મોક્ષ પણ જોઈતું નથી. હું મોક્ષ નથી ઈચ્છતો. ન નાકપૃષ્ઠમ ન ચ પારમેષ્ઠ્યમ ન સાર્વભૌમમ ન રસાધિપત્યમ ન યોગ સિદ્ધિર્પુનર્ભવમ વા સમંજસત્વા વિરહયકાંક્ષે. જેમ પક્ષીઓ પાંખ વિનાના બચ્ચા, પક્ષીઓના પાંખ વિનાના બચ્ચા હોય એ પોતાની માતાની રાહ જુએ છે, જેમ ભૂખા વાછરડા પોતાની માતા ગાયનું દૂધ પીવા માટે આતુર રહે છે, અને જેમ વિરહિણી પત્ની પ્રવાસે ગયેલા પોતાના પ્રિયતમને મળવા માટે ઉત્કંઠિત રહે છે, એવી રીતે હે કમલનયન, મારું ચિત્ત તમારા દર્શનને માટે તરફડી રહ્યું છે. અજાત પક્ષા ઇવ માતરમ ખગાઃ સ્તન્યમ યથાવત્સતરા ક્ષુધાર્તા પ્રિયમ પ્રિયેવ વ્યુષિતમ વિષણા મનોરવિંદાક્ષ દિદૃક્ષતે ત્વામ. પ્રભુ, મારે મુક્તિ નથી જોઈતી. મારા કર્મના ફળ સ્વરૂપે મારે વારંવાર જન્મ મૃત્યુના ચક્રમાં ભટકવું પડે તો મને એની કોઈ પરવા નથી. પણ હું જ્યાં જાઉં, જે જે યોનિમાં જન્મું, ત્યાં ત્યાં ભગવાનના પ્રિય ભક્તો મારી સાથે પ્રેમપૂર્વક કાયમ મૈત્રી કરે. હે સ્વામી, હું માત્ર એ જ ઈચ્છું છું કે જે લોકો તમારી માયાને લીધે શરીર, ઘર, પત્ની, પુત્રો વગેરેમાં આસક્ત છે ને, એની સાથે મારો કોઈ દિવસ ક્યારે કોઈ પણ પ્રકારનો સંબંધ ન થાય. મમોત્તમ શ્લોકજનેષુ સખ્યમ સંસાર ચક્રે ભ્રમત સ્વકર્મભિઃ ત્વન્માયયાત્માત્મજદાર ગેહે ધ્વાસક્તચિત્તસ્ય ન નાથ ભૂયાત. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાં ષષ્ઠસ્કંધે વૃત્રસ્યેન્દ્રોપદેશો નામેકાદશોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.